સચિન જીઆઈડીસી નાકા ભારત પેટ્રોલ પંપ સામે ખુલ્લા મેદાનમાં ટાટા એલપીએસ ટ્રેલર ટ્રકમાંથી ચૂનાના પાવડરની ગુણોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર ચારને પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. પીસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સચિન જીઆઈડીસી નાકા ભારત પેટ્રોલ પંપ સામે આવેલા ખુલ્લા મેદાનમાં દરોડા પાડ્યા હતા. જેથી પોલીસે ટાટા એલપીએસ ટ્રેલર ટ્રકમાં લોડિંગ બોડીના નામે ચૂના પાવડરની ગુણોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી હતી. પોલીસે લોડિંગ બોડીમાંથી 2,28,000થી વધુની કિંમતના વિદેશી દારૂની બોટલો કબજે કરી છે. જ્યારે ટ્રેલર ટ્રક, ચૂના પાવડરની ગુણો, મોબાઈલ ફોન સહિત 29,32,000થી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી. જે દારૂની હેરાફેરી કરનાર ભાખરરામ અમરારામ ભાટ અને બંજારા, રામ સ્વરૂપ સોહનલાલ બિશ્નોઈ, કિશનલાલ બરમાનંદ શર્મા અને શ્રવણ જોરા રામજી કુમાવતને ઝડપી પાડ્યા હતા. હાલ પીસીબી આરોપીઓ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ગુનો નોંધાવતા વધુ તપાસ સચિન જીઆઈડીસી પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી, G 24 News.